હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? તમને બધાને ખબર જ હશે આગલા વ્લોગમાં કે આપણે રોહિતભાઈની હોલ ટિકિટ લેવા માટે ગયા હતા. તો આજે રોહિતભાઈને એક્ઝામ છે અને રોહિતભાઈનો ફોન આવ્યો હતો કે તું ચાલ મારી સાથે. તો રોહિતભાઈ અત્યારે ફોર વ્હીલ લઈને આવે છે, પછી જોઈએ રોહિતભાઈ આવે પછી આગળ મળીએ આપણે. અને રોહિતભાઈને આજે એક્ઝામ છે, તો એનો ટાઈમ પણ શું છે એ પણ મને નથી ખબર. બસ ખાલી એનો ફોન આવ્યો હતો અને હું આવ્યો છું અહીં આપણી બેઠકે. હવે રોહિતભાઈ આવે પછી જોઈએ શું થાય. હાલો આપણે આગળ. રોહિતભાઈ આપણા ફોર વ્હીલ લઈને આવી ગયા છે. શું કયો રોહિતભાઈ?
શાંતિ ગયો.
ક્યાં જવાનું આજે એક્ઝામ માટે?
અમરેલી. ભાઈ હાલો લઈ જાઓ.
ઓકે. અમારા રોહિતભાઈને ચશ્મા પહેરવા છે અને ચશ્મા મયુરભાઈ અમારે ઘરે ભૂલી ગયા છે. શું કયો રોહિતભાઈ, ચશ્મા પહેરવા જરૂરી છે?
ચશ્મા એના નો હાલે ને.
રોહિતભાઈને ચશ્મા પહેરવા જરૂરી છે.
લે સરખું કાપી જવો. લેતો જાવ. તો મારા ચશ્મા લઈને વયો ગયો તો એને સવારમાં ફોન કરીને કીધું તું મારા ચશ્મા લેતો આવજે ભાઈ, મારા ચશ્મા પહેરવા છે. અટાણે ચશ્મા લઈને આવ્યો એટલે સ્પેશિયલ ધક્કો થયો ચશ્મા લેવા માટે. જો આ ચશ્મા લઈને આવ્યો અત્યારે. હજી એક બીજો લેવા ગયો છે, હાલ્યો એટલે અહીંયા જ પહેર્યા છે એને. જો આ ચશ્મા લઈને ઈ આવ્યો છે, આ આપણા ચશ્મા લઈને એક વયો ગયો તો બે મારા ચશ્મા બૂસ મારી
ચશ્મા હતા એક નંબર.
साला ये दुख का खत्म नहीं होता बे।
એ જતા, એક આ લઈ ગયો ને એક આ લઈ ગયો હતો. અટાણે જો આ ચશ્મા લઈને આવ્યો હતો, ધૂળવાળા શાખા. જો આ ચશ્મા ઓલા શું થયું ચશ્મા?
ભાંગી ગયા થોડાક અહીંથી.
હાલો જઈશું હવે આપણે.
તો હવે અમે નીકળી ગયા છીએ. રોહિતભાઈ, ટાઈમ શું છે એક્ઝામ?
2:30 વાગ્યાનો,
2:30 વાગ્યાનો. છૂટા ક્યારે થવાનું?
4:30 વાગે.
પછી જોઈએ આગળ શું થાય છે. હવે રોહિતભાઈ પાછા અત્યારે કેટલા વાગ્યા છે?
12:30 થયા.
12:30 થયા છે. 2:30 વાગ્યાનો ટાઈમ છે. આજકાલ જાજો ટાઈમ છે. હોલ ટિકિટ લેવા ગયા હતા તો એ નહોતો એટલો બધો ટાઈમ.
એટલે જવાનું છે બે, એટલે જવાનું છે 2 વાગે, આપણે અંદર 2 વાગે જવાનું છે. આમ પેપર ચાલુ થવાનું 2:30 વાગ્યા પછી પૂકી જાવ આરામથી.
આરામથી પૂકી જઈએ.
2 કલાક છે આપણી પાસે.
2 કલાક છે, હજી 12:30 થયા છે.
2 કલાકમાં આપણે કેટલું રખડવાનું છે.
બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે, બહુ કોમેડી કરશું. તો આપણે અમરેલીમાં તો એન્ટર થઈ ગયા છીએ. હવે રોહિતભાઈ અહીંથી સીધું કોલેજે જવાનું છે કે
ના ના, ઝેરોક્ષની દુકાન જવાનું છે આપણે.
ઝેરોક્ષ હજી કરાવવાનું બાકી? અમરેલીમાં એન્ટર થઈ ગયા છીએ, ઝેરોક્ષ કરાવીને પછી કોલેજે જવાનું છે. ટ્યુબ લેવાની છે, આગલા વ્લોગમાં નહોતી મળી અને પછી હું પણ અમરેલી કાંઈ આવ્યો નહોતો, તો આજે પાછા આવ્યા છે. તો એ ટ્યુબ લઈને પછી કોલેજે જવાનું છે. જોઈએ હવે બસ સ્ટેન્ડમાં જાશું.
અલે આને જરા ઘૂસી કીધું.
તો આપણે ટ્યુબ મળી ગઈ છે અને આપણે ક્યાં જવું પિયુષભાઈ? કોલેજ જવું ને હવે?
હવે કોલેજ પેલા ડેપો આટો મારી પછી કોલેજે જઈએ.
આ ડેપો તો જૂનો જૂનો ડેપો અહીંથી ઉપરથી કેવો દેખાય જો.
તો અમે હવે ડેપોમાં આવી ગયા. શું કેવું રોહિતભાઈ તમારું?
આટા મારવાના, બીજું શું? આપણે પેપર તો થોડું મોડું ચાલુ થવાનું.
હા, તો અમે ડેપોમાં આવી ગયા છે, પછી આગળ જોઈએ આપણે.
આ પેપરનું મોડું થાય તો બે નામ નથી લેતો હાલવાનું અહીંથી.
ડેપો મજા આવે છે,
1:45 થઈ ગયા છે.
ડેપોમાં બહુ આનંદ આવે,
1:45 જો, 1:45 થઈ ગયા જો. એટલે હું મારે 2 વાગ્યાનો ટાઈમ છે, પણ આ બે હલવાનું નામ નથી લેતા ડેપોમાંથી.
મજા આવે ડેપોમાં એમ તો કીધું.
હાલ
તો હવે અમરેલી ડેપોમાંથી નીકળી ગયા છે. રોહિતભાઈ ક્યાં જવાનું?
હવે પેપર દેવા.
પેપર દેવા.
પેપર દેવું પડશે?
હા, નો દે તો નો આ ધક્કો શું કામનો છે આપણે?
નો દે નહીં હાલે, ઘેરે આવ્યો ચાલો.
હાલો ઘરે ગયા તો
હાલો, આજ નથી પેપર દેવાનું.
હે, મારે એક્ઝામ છે લાયસન્સ ની.
આ અમારા મયુરભાઈને મને એને લાયસન્સની એક્ઝામ દેવાની છે. રોહિતભાઈ જોઉં તમે, અમારા રોહિતભાઈને આવા જ ખેલ હોય.
પડ્યા હોય તો મોટું ભાંગી જાય.
હા,
તો પડ્યા હોય તો મોટું ભાંગી જાય.
તો એક્ઝામ દેવાનું કેન્સલ થઈ જાત.
પડ્યા હોય તો મોટું ભાંગી જાય. કેન્સલ થાય.
હાલો હવે જઈએ કોલેજ સાઈડ. હવે બધા અંદર જવા મળ્યા છે. હું કયો છો રોહિતભાઈ? હાલો બેસ્ટ ઓફ લક, મળીએ પછી.
હાલો પછી મળ્યા. પેપર દેવા જાય પછી વાત.
હાલો તો રોહિતભાઈ અંદર જાય છે. હું કયો?
પેપર દેવા જાય પછી વાત. 4:30 વાગે પાછો આવું ત્યારે પછી વાત.
હાલો પછી મળીએ આપણે, રોહિતભાઈ આવે પછી. તો હવે બધા આવવા મળ્યા છે ને અમારા રોહિતભાઈ આવતા હોય એવું લાગે છે. આમાં રોહિતભાઈ આવે છે, જોઈએ કેવું પેપર ગયું, પૂછીએ હમણે શું કહે છે અમારા રોહિતભાઈ. રોહિતભાઈ આવી ગયા છે. કેમ છે રોહિતભાઈ, કેવું ગયું પેપર?
અરે બસ શાંતિ. કેવું પેપર જોરદાર ગયું હોય ને.
લાવો લાવો, પેપર દેખાડો.
એમ
હા, પેપર હતું.
કેમ થાય આજકાલ?
હા, રેડી જ થઈ જાય ને, ઓકે જ થઈ જાય.
હાલ તો હવે નીકળશું.
રખડવું નથી.
હાલો એ તો અહીંથી જઈએ પછી ખબર પડે.
હજી મારે એક્ઝામ દેવાની છો.
ભલે ભલે.
હાલો હવે અહીંથી જઈએ પછી જોઈએ.
હજી આ ભાઈને હજી આને હજી એક્ઝામ નથી આપવાની આપણે.
મારે હજી લાયસન્સ ની એક્ઝામ આપવાની છે.
હા, મયુરભાઈ હજી કોમ્બેટ એને લાયસન્સ ને આપવાની છે.
તારે લાયસન્સ ઘટાઈને ક્યાં જવું છે?
મારે પણ
આપણે રોહિતભાઈ ને એક્ઝામ પૂરી થઈને હવે આપણે નીકળી ગયા છીએ. હવે કી બાજુ જવું છે રોહિતભાઈ?
હવે મારી એક્ઝામ દેવા જાય છે.
આને મયુરભાઈને એક્ઝામ દી આવી.
હાલો મયુરભાઈ ની એક્ઝામ દે. રોહિતભાઈ ભૂખ લાગી છે, એનું શું થાય?
મયુરભાઈને મળો, હા પિયુષભાઈને મળો.
હવે જોઈએ શું થાય આગળ. તો અમે આઈટીઆઈ પહોંચી ગયા છીએ અને અમારા મયુરભાઈને એક્ઝામ આપવાની છે કોમ્પ્યુટરની. શું કેવું રોહિતભાઈ, મયુરભાઈનું કેમ થાય, પાસ થઈ જશે?
નક્કી નહીં ભાઈ, વીમા એવું લાગે છે.
હાલો જોઈએ હવે શું કહે છે.
સામે લાગે છે કોણ કે અહીંયા
ત્યાં નથી, આ ઓલા પણ છે.
બોલો 100 રૂપિયા માગે. હા
અમારે મયુરભાઈ અંદર ટ્રાય દેવા ગયા છે અને અમે અહીંયા બહાર આટા મારી છે. શું કરશું રોહિતભાઈ, ફોટા ફોટા પાડી બે?
હા, પાડી લે એમાં શું.
હાલો ફોટા ફોટા પાડી પછી મળીએ શું કહે છે મયુરભાઈ આવીને કેવું કે એક્ઝામ જાય છે.
કેટલા માર્ક આવ્યા?
10 માર્ક આવ્યા 15માંથી.
કેટલામાંથી?
કોણ ખાવશે ખબર રોહિતભાઈ?
ગમે ખવડ આપણે ખાવાનું વાત.
હાલો જઈએ અંદર, ગમે ખાવશે કરાવે, આજ ખાઈ નાખવાના છે. આજ
ગમે ખવડાવે, મયુરભાઈ ખવડાવે, પિયુષભાઈ ખવડાવે.
ખાવસા ખાવા આવી ગયા છીએ રોહિતભાઈ. ખાવસા આવી ગયા છે. શું કેવું રોહિતભાઈ?
આવશે થાય બીજું શું આપણે.
ખાવસા ખાઈ, બીજું શું હોય આપણે? કોકના પૈસા ખાવસા, કોકના પૈસા ખાવસા ખાવા આવ્યા છે, રામ ભરોસે.
પછી ખાઈને મળીએ પછી. હાલો તો હવે આપણે ખાવસા ખાઈને નીકળી ગયા છે. હવે રોહિતભાઈ સોડા પીવા જશું ને?
તું હોય તો પીવા, નકર નથી પીવાનું
હાલો પીવડી.
હાલો હું પાઈ દેવા સોડા. હાલો
હાલો હાલો. પેલા ચાવી ભરાય.
क्या बोला तूने?
પેલા ચાવી ભરાય.
હવે રોહિતભાઈ એમ કહે છે રેલવે સ્ટેશન અહીંયા ફાટકે જવાનું છે. રોહિતભાઈ શું લેવા જવું?
ટ્રેન જોવા.
ખાલી ટ્રેન જોવા?
ના, આટો મારવા એમ આપણું એમ
ખાલી ટાઈમ
હાલો જઈએ. શું કેવું,
ખેદુના નથી ગયા આપણે, તેથી વિડીયો બનાવવાનો તેથી ગયા હતા, પછી ગયા નથી.
હાલો આપણે આવી ગયા.
જો ટ્રેન આવી ભાઈ, આવી ગઈ. જોઉં છું એટલે ટ્રેન
ટ્રેન આવી ગઈ છે રેલવે સ્ટેશન, આમ મૂકી ગયા છે.
માણસો બધા બહાર આવવા મળ્યા છે હવે.
એટલે જ આવવું પડ્યું. ટ્રેન આવી ગઈ છે ને એટલા માટે ઓલો ભાવ સંભળાણો ને એટલે મેં તો ટ્રેન આવી ગઈ છે.
હાલો તો અંદર જઈશું ને.
જો તો હાલો ફટાફટ, ટ્રેન છે એક નંબર. સવાર આપણે વહેલી.
હા, ટ્રેન આવી ગઈ છે અહીંયા.
આ તમે જો જૂના જમાનાનું બધું જો 1912માં રેલવે સ્ટેશન બનેલું છે.
1912નું રેલવે સ્ટેશન છે. આ છે ટ્રેન.
આપણે અમરેલીમાં એક જ આ જોરદાર રેલવે સ્ટેશન.
ટ્રેન તમે જોવ,
બહુ જૂના જમાનાનું.
આવ જૂના જમાનાની છે.
આ બધું પેલા ઓલું શું કહેવાય, મીટર ગેજ લાઈન છે ને, આ એક જ ગાડી છે આપણે. અહીંથી જાય આપણે વેરાવળ જાય છે, અમરેલીથી વેરાવળ જાય આ ગાડી. અમે ત્રણેય આવ્યા હતા અહીંયા રેલવે સ્ટેશને. આપણે મીટર ગેજ લાઈન છે એનું ગાડી આવી હતી એટલા માટે અમે જોવા માટે આવ્યા. જો આ ગાડી.
હાલો હવે રેલવે સ્ટેશને ગાડી વહી ગઈ છે, હવે જઈએ સીધા ઘરે. શું કે રોહિતભાઈ,
હા, એ નહીં, રેલવે સ્ટેશન આવ્યા હતા જોવા માટે.
ઘરે જઈ હવે.
ટ્રેન જોવા માટે આવ્યા હતા?
ટ્રેન જોવા માટે નહીં, આપણે શૂટ કરવાનો હતો વિડીયો એટલા માટે.
હા, રોહિતભાઈને એક વિડીયો શૂટ કરવાનો હતો એટલે આવ્યા હતા. તો વાર વાર ટ્રેન આવી હતી તો એ જોઈ લીધી.
વિડીયો શૂટ કરવાનો હતો રેલવેનો એટલા માટે. આપણે
આપણે અમરેલીથી ઘરે પહોંચવા આવ્યા છીએ અને આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કેવું છે રોહિતભાઈ તમારું?
લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. અને નવા નવા વિડીયો જોવા માટે પેજને ફોલો કરજો અને યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હાલો મિત્રો, નવા વ્લોગમાં મળીએ. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.